નાંદોદ તાલુકાના બદામ ગામમાં દવાખાનું ચલાવતા એક ડોક્ટરને ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી ધમકી આપી પત્રકાર તરીકે ઓળખ આપી રૂપિયા પડાવનાર ઇસમો વિરુદ્ધ રાજપીપળા પોલીસ મથકે ગુનો દાખલ થયો, જેમાં પોલીસે બે શખ્સોને પોલીસે ઝડપી પાડી નર્મદામાં આરોપીનું પ્રથમવાર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જો કે નર્મદા જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને પણ સૂચન કરવામાં આવ્યું કે આવા લેભાગુ પત્રકારો કોઈપણ સમાચારની આડમાં કોઈ પૈસા કે અન્ય વસ્તુની માંગ કરે તો તરત જ પોલીસને જાણ કરે. ત્યારે ડોક્ટરનું કહેવું છે કે મેં મારા સિનિયર ડોક્ટરને પૂછીને દવા આપી, પરંતુ મારું શૂટિંગ કરી મને મારી નાખવાની ધમકી આપી આ બે આરોપીઓ આપતા એટલે હું ગભરાઈ ગયો અને તેમને મારા કુટુંબીને પણ મારી નાખવાની ધમકી આપી હતી.
આજે ભાઈ, કઈ બાબતની પોલીસ ફરિયાદ થઈ છે અને શું ઘટના આખી બની હતી તમારી સાથે?
અ, મારું નામ જયેશભાઈ શિવલાલભાઈ પટેલ. હું મારું ગામ બદામ, નીલકંઠ દવાખાનું, દવાખાનાનો માલિક હું. અને મારા દવાખાનામાં ડૉક્ટર કંસારા આર અ, વિષ્ણુકાંત કંસારા અમારે ત્યાં આવે છે. અને એક અ, ગયા મહિનાની સાત તારીખે કે સમથિંગ કે બે હતા અને જેમને કંઈ અ, ખંજવાળનું પેશન્ટ, ડમી પેશન્ટ બનાવીને લાવીને મારી પાસે અ, કે દવા આપો, એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિટ્રીઝિનની ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું. પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા. મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહો. પહેલાં તો મને બહુ ધાક ધમકી આપી, તમારા ફેમિલીને આમ કરીશું, તમને મારી નાખીશું, તમારા ફેમિલીને એ કરીશું. એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો. એટલે મેં ત્યાં કોઈને જાણ કરી નથી અને કશું કર્યું નથી મેં. એટલે પછી મેં ત્યાર પછી મને મારી પાસે પૈસા નહોતા, એ લોકોએ પાંચ લાખની જગ્યા પર બે લાખની માંગણી કરી. ત્યાર પછી મેં ધીરે ધીરે કોઈ બે પાંચ ચાળીસ હજારની એંસી હજારની વ્યવસ્થા કરી આપી. બીજા દિવસે મારે એ લોકો કોરો ચેક લઈ ગયા. બીજા દિવસે એમને કીધું કે તમારે એક લાખ વીસ હજાર આપવા આવવું પડશે. બીજા દિવસે સામેથી એમને ફોન કરીને મને એ કીધું કે તમારે આ પૈસા આપવાનું છે, એકવાર આપવા આવ્યા હતા. ત્યાર પછી ત્યારે તે દિવસે બી મને બહુ ધાક ધમકી આપી અને તે કીધું કે તમારે દર મહિને મને વીસ હજાર આપવાના. ત્યાર મેં એમ કીધું મારી જોગવાઈ થઈ નથી, મેં કઈ રીતે દવાખાનું ચલાવું છું મને ખબર છે. તો તો બી છેલ્લે મારી પાસે દસ હજારનો હપ્તો એ લોકોએ રાખ્યો હતો. ત્યાર પછી આ મહિનાની સાત પાંચને દિવસથી એ લોકોએ પાછા મને કોલ, વિડીયો, આપણે વોટ્સઅપ કોલિંગ પર પાછા મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા, ધાક ધમકી આપવા માંડ્યા. એટલે પછી મારાથી સહન ના થયું, એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં આવીને જાણ કરીને ત્યાર પછી આ બધું એક થયું.
અચ્છા, એક એક વસ્તુ.
અને કોણ કોણ હતા ને એ લોકો પત્રકારના નામે તમને ધમકી આપતા?
હા, જે દિવસે એ લોકો પત્રકાર છે એવું કહેતા હતા, બધા એમની પાસે મેં આઈડી કાર્ડ માંગ્યું તો એ લોકોએ મને આઈડી કાર્ડ ના બતાવ્યું એમને.
અચ્છા, તો તમે જો સાચા હતા તો તમે કેમ પૈસા આપ્યા એમને?
કેમ કે એ લોકો મને ધમકી જ બહુ આપતા હતા, તમારે તમને તમને મારી નાખીશું, તમારા ફેમિલીને મારી નાખીશું. એટલે મેં એટલો બધો ગભરાયો હતો કે મેં કશું કોઈને કહી ના શક્યો.
અચ્છા, દવા
એ લોકો એ લોકો પોતાની ઓળખ કઈ આપતા હતા?
એ પોતાની જાતને બંને પ- પત્રકાર છે એવું કરતા હતા.
અને કોણ કોણ નામ તમને યાદ હોય?
એકનું નામ એવું કે અબ્દુભાઈ કરીને છે, એ મેં એક ગ્રાઉન્ડ રિપોર્ટર છું, અને પેલા ભાઈ ખાલિદભાઈ એવું કહેતા છે કે મેં તંત્રી છું એવું કહેતા હતા મને.
કેવો ચહેરો, ફેસ તમે કહી શકો, કેવા દેખાતા?
એ બંને જણ, એક ફેસનો તો યાદ નથી, પણ મને એક લાંબા જેવું સરખું છે ને એક કાળા જેવા છે અને થોડા એક ભાઈનું પેટ વધારે છે અને બંને જણની દાઢી છે.
અ, તો આગળ શું અત્યારે પ્રોસિજર?
હવે મને પોલીસ ખાતામાં મેં એફઆરઆઈ પડાઈ છે અને મને આપના નર્મદા જિલ્લાના પોલીસ તંત્ર પર પૂરો વિશ્વાસ કે જે મને ન્યાય મળશે. અને મારી પાસેથી એ લોકો બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા લઈ ગયા છે.
અચ્છા, જે દવાખાનું છે,
હજુ કેટલા આપવાના?
હમ
લોકોનું કહેવું એવું છે દવાખાનું છે માલિકનું જુદું છે અને તમે ચલાવો છો, કઈ રીતે?
ના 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 મારા સાહેબ કંસારા સાહેબ છે જ, એમને એમબીબીએસ ડૉક્ટર છે અને એ સવારથી સાંજ લગીને રહે જ છે, સાડા પાંચ વાગે જતા રહે, પછી મેં નથી જતા.
આપની પાસે કઈ ડિગ્રી છે?
મારી પાસે બીઈએમએસ છે. મેં જે બે હજાર એકવીસથી કંસારા સાહેબને જ આપી દીધો છે.
અ, જે
આમ એ દવાખાનું મારું માલિકીનું છે અને મારા દવાખાનાનું બી ક્લિનિકલ.
અ, બે લાખ
બે લાખ ને ત્રીસ હજાર રીતે ચૂક્યા તમે?
પહેલે આ એંસી હજાર લઈ ગયા તે દિવસે, બીજા દિવસે એક લાખ વીસ હજાર લઈ ગયા અને તે દિવસે આઠ તારીખે પછી મને જે બોલ તે દિવસે બી મને બે લાખ રૂપિયાનું જ પાછી માંગણી કરી હતી કે પાછા તમારે બે લાખ આપવા પડશે તમે, તો જ અમે વિડીયો ડિલીટ કરીશું, નહીં તો પછી તમને પાછા આવીને આવી હેરાન કે તમને પોલીસ ખાતામાં સોંપી દઈશું કે તમને આ એ જાનને તમારું દવાખાનું બંધ કરાવી દઈશું. આવી બધી ધમકી આપીને પછી ત્રીસ હજાર તે દિવસે લઈને ભાગી ગયા.
હા,
બીજું મારી એક વિનંતી છે સરકારને કે નર્મદા જિલ્લા સરકારી તંત્ર અને પોલીસ તંત્ર કે આવા ઝોલાછાપ પત્રકારો છે જે જે સાચા પત્રકારોને બદનામ કરી રહ્યા છે અને એ લોકો ગામે ગામ ફરી રહ્યા છે, તો મારી એક વિનંતી કે આ સાચા પત્રકારને બદનામ ના થાય ને આ લોકો પર એક્શન લે એવી મારી સરકાર તરફથી વિનંતી છે.
મારી વિનંતી.
ઓકે, તમારું નામ?
મારું નામ જયેશભાઈ શિવલાલભાઈ પટેલ, બદામ.
હું Viral Chandan, D Y S P S C S T cell, આપને જણાવવા માગું છું કે ગત તારીખ નવ ચારના રોજ રાજપીપળા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર છે, જેની વિગતો એ મુજબની છે કે ગુનાના કામે જે ફરિયાદી છે જયેશભાઈ શિવાલાલભાઈ પટેલ, એ નીલકંઠ ક્લિનિક છે તેમાં ડૉક્ટર એમબીબીએસ જે છે વિશ્રુ વિષ્ણુકાંતભાઈ કંસારા, એમને ત્યાં મદદનીશ તરીકે ફરજ બજાવતા હતા. ગયા મહિને આ ગુનાના કામના જે આરોપીઓ છે અબુભાઈ મુલ્લા, ખાલિદભાઈ શેખ, એ ક્લિનિકમાં ત્યાં એક પંદર વર્ષના છોકરાને ખંજવાળની તકલીફ છે એવી વિગતે ત્યાં ગયેલા હતા. આ સમયે જે એમબીબીએસ ડૉક્ટર છે એ ક્લિનિક પર ઉપસ્થિત ન હોય ગુનાના કામના જે ફરિયાદી છે એમણે એમની સલાહથી એમને ખંજવાળ માટેની દવા આપેલી, જેની વિડીયોગ્રાફી અબુભાઈ મુલ્લા અને ખાલિદભાઈ શેખ એમણે કરેલી. ત્યારબાદ આ વિડીયોગ્રાફીના આધારે એમને જે ગુનાના કામના જે ફરિયાદી છે જયેશભાઈ પટેલ, એમને પત્રકાર તરીકેની ઓળખ આપી અને એમનું ક્લિનિક બંધ કરાવી દેવાની, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે. આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે.
આગળની કાર્યવાહી સાહેબ?
આપને હું જણાવવા માગું છું કે આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને એકસઠ મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે, જેની તપાસ પીએસઆઈ શ્રી એમ એ ડાભી ચલાવી રહ્યા છે. હું આ આપના માધ્યમથી તમામ રાજપીપળા અને નર્મદાવાસીઓને જણાવવા માગું છું કે આપના આસપાસ પણ જો આવી રીતના કોઈ આપને ભયમાં મૂકી અને રૂપિયાની માંગણી કરતા હોય તો આપ તાત્કાલિક આપના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો.
હું આપને જણાવવા માંગુ છું કે તપાસના કામે જે ગુનાના જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવી છે. એમને નામદાર હાઈ નામદાર કોર્ટમાં રજૂ કરી અને બે દિવસના રિમાન્ડ મેળવેલ છે. રિમાન્ડ દરમિયાન તેમનું આ સમગ્ર ઘટના કેવી રીતના અંજામ આપવામાં આવ્યો એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને ગુનાના કામે આરોપી પાસેથી એક અલ્ટો કાર હાલ કબજે કરવામાં આવી છે. અન્ય તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, આ ગુનામાં પ્રથમવાર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું એવું કિસ્સો સામે આવ્યો છે નર્મદા જિલ્લામાં.
યસ, આપની વાત ખરી છે. આ ગુનાના કામે નર્મદા જિલ્લામાં પ્રથમવાર આપણે રિકન્સ્ટ્રક્શન એટલે કે ગુનાના આરોપીઓએ આ ગુનો કેવી રીતના આચર્યો, કઈ જગ્યાએ આચર્યો અને એમની કઈ મોડસ ઓપરેન્ડી હતી એના વિશેની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, ભરૂચ.